ધોરાજી શહેરના જૂનાગઢ રોડ પર રેલવે ક્રોસિંગ પાસે ઓવરબ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, ત્યારે ક્રોસિંગ પાસે ડાયવર્ઝન આપવાના બદલે કિલોમીટર દૂર સુધી ડાયવર્ઝન આપવામાં આવતા ધોરાજીના નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. અનેક રજૂઆતો છતાં નિંભર તંત્રના કાને પ્રજાનો અવાજ નહીં પડતા આખરે હિતરક્ષક સમિતિના નામે શહેરીજનોએ જૂનાગઢ રોડ ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો હતો. કોઈપણ રોડ, રસ્તો કે પુલના નિર્માણ કાર્ય સમયે રાહદારીઓ માટે આસપાસમાં ડાયવર્ઝન અપાતું હોય છે, ત્યારે ધોરાજીના જૂનાગઢ રોડ પાસે ઓવરબ્રિજની કામગીરી સંદર્ભે ધોરાજીથી જૂનાગઢ જવા માટે 8થી 10 કિલોમીટર દૂર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. તંત્રની સીધી બેદરકારી દર્શાવે છે. આથી ધોરાજીના પ્લાસ્ટિક ઉદ્યોગકારો, ખેડૂતો, વ્યાપારીઓ દ્વારા જૂનાગઢ રોડ ફાટક પાસે ચક્કાજામ કરીને રોષ વ્યક્ત કરીને ધોરાજી નાયબ કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું અને સમસ્યાનો હલ કરવા રજૂઆત પણ કરવામાં આવી હતી. સ્થાનિક ખેડૂતોએ કહ્યું કે જૂનાગઢ રોડ પર ખેતરોમાં જવા માટે 5થી 7 કિલોમીટર દૂર ફરવા જવું પડે છે. ક્રોસિંગ આસપાસની સોસાયટીના બહેનોએ પણ કામકાજ અને કાચા રસ્તા પર વાહનોની અવરજવરના કારણે સતત ધૂળ ઉડતી હોય છે અને આસપાસના રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરતો હોવાની વાત ઉચ્ચારી ચક્કાજામને સમર્થન પણ આપ્યું હતું.
જે અત્યારે ઓવરબ્રિજનું કામ ચાલુ છે, જે જે બબે ડાયવર્ઝન આપેલ છે, છતાંય અમારા કેનાલ રોડ હાલે વાહનો. અમે આની પહેલા આવેદન પત્ર આપેલ છે અને પ્લાસ્ટિક એસોસિએશન બધા અમે મળી આ રસ્તા રોકોનું આંદોલન એક અત્યારે કરી છે. જો તંત્રને ધ્યાનમાં આવતું હોય તો એક સર્વિસ રોડ, સર્વિસ ફાટક અને કેનાલ વાળો રોડ ડામર રોડ બનાવી આપે. જો આ નહીં કરે તો આનાથી ઉગ્ર આંદોલન થાય.
આજે શું કર્યું છે?
આજે અમે આ રસ્તા રોકો આંદોલન, રસ્તાની જે વૈકલ્પિક મુશ્કેલી બધી છે તે માટે અમે બધે ભેગા થયા છે.
આજ રોજ ધોરાજી હિત સમિતિ દ્વારા પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ, ખેડૂતો તથા રહીશો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવેલું છે.
શું તમારી માંગણી છે? શું તમે આજે શું કર્યું છે?
અમારી માંગણી એટલી છે કે રસ્તામાં બંને બાજુ સર્વિસ રોડ આપી પાકો સર્વિસ રોડ કરવામાં આવે, જેથી કરીને ધૂળ ન ઉડે અને રહીશોને પ્રોબ્લેમ ન થાય. એક બાજુ કેનાલ પર જે ડાયવર્ઝન આપવામાં આવેલું છે ત્યાં અવારનવાર વાહનો છે એ ફસાઈ જાય છે, તેના માટે ત્યાં પાકો ડામર રોડ કરી આપવામાં આવે તથા વૈકલ્પિક ફાટકની વ્યવસ્થા કરી અને યોગ્ય ડાયવર્ઝન આપવામાં આવે.
આજે શું કાર્યક્રમ તમે કર્યો છે?
આજે અમે રસ્તા રોકો આંદોલન કરીને તંત્રને જગાડવા માટે અમે પ્રયત્ન કરેલો છે.